દીવમાં ભવિષ્યમાં કેપિટલ ડ્રેઝિંગ કરવાનું હોય, જેથી એસવી એનઆઈટી ટીમ દ્વારા દરિયો, બ્રિજ અને બ્રિજની નીચેની ઊંડાઈ વિશેનું કર્યું નિરીક્ષણ. દીવમાં ભવિષ્યમાં દરિયાઈ માર્ગે કનેક્ટિવિટી થવાની હોય, જેથી પ્રારંભમાં દરિયામાં કેપિટલ ડ્રેઝિંગ કરવું આવશ્યક છે. આ કેપિટલ ડ્રેઝિંગ માટે S V N I T, Sardar Vallabhbhai National Institute Technology, સુરતથી પ્રોફેસર અતુલ દેસાઈ સાહેબ અને અગ્નિહોત્રી સાહેબે આજરોજ દરિયાનું પાણી તેમજ બ્રિજની નીચે અને ઉપર નિરીક્ષણ કર્યું કે ભવિષ્યમાં કેપિટલ ડ્રેઝિંગ દીવના દરિયામાં થાય તો બ્રિજને કોઈ અસર ન થાય. અત્રે ઉલ્લેખનીય છે કે બાવીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ, સાડા ત્રણ વર્ષ પહેલાં તે સમયના તત્કાલીન પોર્ટ અને શિપિંગ મંત્રી મનસુખ માંડવિયા સાહેબે પણ ડ્રેઝિંગ સબબ દીવની મુલાકાત કરેલ અને કેપિટલ ડ્રેઝિંગ દરિયામાં કઈ બાજુ કરવાનું છે તેનું નિરીક્ષણ કરેલ. ખાસ કરીને આ કેપિટલ ડ્રેઝિંગ થવાથી પેસેન્જર ક્રૂઝ દીવથી મુંબઈ, દમણ અને ગોવા સુધી જઈ શકાશે અને દીવના ફિશિંગ અને ટુરિઝમ ઉદ્યોગને ફાયદો થશે અને નવી રોજગારીની તકો ઉપલબ્ધ થશે. એસવી એનઆઈટીની ટીમ સાથે પીડબ્લ્યુડીના અધિકારી શ્રી ગોપાલ સાહેબ, ફિશરીઝ અધિકારી શ્રી શુકર આંજરી સાહેબ પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
वो स्लज निकालेगा, खुला हो जाएगा।
वो एक्सपोज वो जो के भी नीचे रखा है ना, वो भी थोड़ा ढीला हो जाएगा।
एक्सपोज हो जाएगा।
तीन मीटर मट्टी छोड़ते हैं या वो भी कर ड्रेजिंग वही हिसाब से पकड़ देता कि अपना वो वाइब्रेशन उसमें पहुंचे नहीं।
हाँ, इसमें असर नहीं।
हाँ, असर पियर में नहीं जाए, इसलिए वो ड्रेजिंग का आपको बता रहा।
કેપિટલ ડ્રેજિંગની આવશ્યકતા છે. એક કેપિટલ ડ્રેજિંગ કરવા માટેની પ્રપોઝલ ને ભારત સરકારના પોર્ટ, શિપિંગ એન્ડ વોટરવેઝ મિનિસ્ટ્રીએ સાગરમાલા યોજના અંતર્ગત એપ્રુવ કરી દીધી છે. છેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે દીવ દ્વારા મોકલવામાં આવેલી પ્રપોઝલને મંજૂરી આપવામાં આવી છે. હોમ મિનિસ્ટ્રીની દીવથી ચાલુ થઈ ગયું, જેનાથી અહીંના ફિશિંગ ઉદ્યોગને, ટુરિઝમ ઉદ્યોગને બહુ બહુ મોટો ફાયદો થશે અને નવી રોજગારીનું ઘણું સર્જન પણ થશે.